અરવલ્લી જિલ્લા પોલીસ ગ્રાઉન્ડ ખાતે પોલીસની ભરતીની તૈયારી કરતા ઉમેદવારોમાં ભારે જહેમત ઉઠાવી રહ્યા છે સવાર સાંજ પોલીસ ભરતીના ઉમેદવારો પ્રેક્ટિકલ પરીક્ષા માટે પોલીસના માર્ગદર્શન હેઠળ પ્રેક્ટિસ કરતા નજરે પડે છે ગુજરાત સરકાર દ્વારા પોલીસ ભરતીની જાહેરાત કરવામાં આવી છે અને લઈને હવે પરીક્ષા નજીક આવતા ઉમેદવારો પ્રેક્ટિકલ પરીક્ષા પાસ કરવા માટે ભારે જહેમત ઉઠાવી રહ્યા છે રાજ્યના વિવિધ વિસ્તારોમાં પોલીસ પરીક્ષા માટે ઉમેદવારો વહેલી સવારથી સાંજ પ્રેક્ટિસ કરતા નજરે પડે છે ત્યારે ફિઝિકલ ફિટ રહેવા માટે તેઓ પ્રેક્ટિકલ પરીક્ષા પાસ કરવા માટે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારાના ઉમેદવારો મેદાને પૂરું પાડવામાં આવ્યું છે મારું નામ પટેલ ચારમી જિગ્નેશભાઈ છે હું મોડાસાની વતની છું અમે આ વર્ષે મેં પોલીસ કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે મારો ફર્સ્ટ ટ્રાય છે અને મોડાસામાં અમને પોલીસ પોલીસ દ્વારા અમને આ ગ્રાઉન્ડ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે અહીંયા પોલીસ અહીંયા પોલીસ અધિકારીઓ જે છે એ અમને માર્ગદર્શન આપે છે કે કેવી રીતે શું કરવું કેવી પદ્ધતિથી દોડવું એ બધું શીખવાડે છે તે અમને પ્રોત્સાહન આપે છે અહીંયા બે ટાઈમ સવાર સાંજ દોડાવે છે અને બને ત્યાં સુધી એટલી મહેનત કરે છે કે ગ્રાઉન્ડ પાસ થઈ જાય જેટલા મિનિટમાં આપી છે તેટલી મિનિટમાં અનિલભાઈ મનાભાઈ છે મારું નામ ખાંડ અનિલભાઈ મનાભાઈ છે અરવલી જિલ્લાના ભીલોડા તાલુકાના શામળાજીમાં પ્રોપર મારું ગામ છે અહીંયા હું ફ્રેન્ડને બંને અહીંયા રૂમ રાખીને સ્પેશિયલ શારીરિક કચોટીની તૈયારી માટે આવ્યા છીએ અહીંયા મોડાસા ખાતે આપણે પોલીસ ક્વાર્ટર ખાતે સારું એવું ગ્રાઉન્ડ છે અને સાહેબો દ્વારા સારી ગાઈડલાઇન્સ મળે છે અને શારીરિક કસોટીની તદ્દન મતલબમાં માહિતી મળે છે પ્લસ શું છે કે રનિંગ પછી પણ ટાઈમિંગ આ રીતે સુધારો કરવાનો છે આવી રીતે એક્સરસાઇઝ કરવાની છે એની પણ ગાઈડલાઇન્સ કરવામાં આવે છે અને જેને નથી ઓછો ટાઈમ આવે છે એ લોકોને પણ પૂરતું માહિતી આપવામાં આવે છે અને આગળ જતા તમે કેવી રીતે કરી શકો છો અને જો કોઈ બી પ્રોબ્લેમ થાય રનિંગ વિશે તો એમની પણ સૂચના આપે છે